હેડ તાર તો મોહન ગફુરો બે તો ક્યાંક ફરવા. ગફુરા ઘરે રહેતા આવો હાલ તો. ગફુરો શીખર ઘરે છે કે નહીં ખબર નથી. ઘરે હોય તો સારું છે એમ બી પૈ પૈ ફરવા પૈસા થોડા ક્યાંક લેવા છે એવું છે હાલે તો.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
ફરવા તો પણ વરસાદનું મારું મજા નહીં આવે, એના કરતા બી પી કકોડો મેણો આવે મજા આવી જાય.
यार तू कुछ।
કકોડો વળી શાક કરીને ખાવા થશે.
આના ક્ષેત્રમાં મારા ઈંડા આખે વાવા છે એમ કે તો લ્યો હારું તો હવે.
હવે એમ જ કરવું પડે.
આવો એમ તો બા.
હા ગફુરા
મેં પણ કેવા દી.
રેડી છે. હેડો અત્યારે તો કકોડો મેણતા આવો આપણે ચેક બી પૈસા.
હેડ. અરે બાપા, બુડાઈ દુખી છે, હેડ.
અને તમે આમાં શું આવ્યું?
અમા ઈંડા વાવા છે હવે.
અને ઉલિયામાં નેહલું રહ્યું
હવે ઈંડા આખે કેથી વાવાનું?
તો આખે એંડા તો મેણા છે ને મારા કાંઠા પડી જાય.
પણ હિયારી હાલવાના છે અડધા.
એંડા તો તમે વાસો કાઢો ને પડે મેણ.
ના, પણ હિયારી નાલવાના છે અડધા.
અડધા કરીને અડધા હિયર એમ તો રેડી.
હમ.
ને એટલે બોલો ડાલ તો હિયરી ના તમે રાખો છે ને ના ના હોય.
હમ.
હવે હેડો તો આપણે ચેક ફરતા આવો.
હેડ.
ફરવા છે ને જાવું?
તમે કોઈ અહીંયા તમે કહો છો કે ફરવા જવું.
હેડો તો ચેક વાત આવો. એમ કે વરાળાને ફરવાની મજા આવશે ને.
આ બધા કે ને કે ડાયનોસર વિડિયા બનાવે છે ને તમે તઈ, એટલે આપણે ભાળવા તો.
હવે ઓલું ઓછું ઓછું આવે ઈ.
હમ.
હવે હેડો તો જાતા આવો. અને અહીંયા કોક ઓલું બીજું હોય છે ને કોક ઓ બે પગ કરીને હોય છે
હમ, એ ભાઈ બી અહીંયા તો હોય છે.
એ મારે તો ભાળવું કેડે જ નહીં.
ના ના ના, કડે એમ તો કદી ભાળેલું છે કે નહીં?
એટલે મેં તો ભાળ્યું એને શું કેવડાય એ ખબર નહીં. મારી બેટી મને તો બીક આવે અહીંયા ભાળવાનું.
મને એ બીક તો આવે, પણ શું આ તો કે
ભલે કામ કરે.
એટલે એમ તો આપે રસ્તો ભૂલી ગયા.
એટલે આ
આ તો હમણાં ચેક જાય છે.
તો હેડ પાસે
હેડ. આ હાથ જે ગયો છું.
આગી છે ને કે હલકા મારે દુખે છે પગ, હું નથી આવવાનું બહાર હલકે ભેગો.
આગે આગે અંકલ ના ઓટો પડે. ના ના ના, હેડો. આ હાગી ખોટી ફેરી હાગી છે.
હા તો રેડી ને કે હું બહાર હલકે ભેગો નહીં આવું.
ના ના, હાગી છે પણ હું આઈ ગયો. શી કરે ખબર નહીં, કોકે બસમાં બેઠા હતા હોય પાવતા હતા, હવે નહીં પાવતા.
મનાલી રહ્યું ને આ દાળ દરી છે ને મકાન તો ઠાર ને પછી ઓલી ચીકેરા ઓલી આવે છે ને ઓલી આમ ઉપરથી નીકળાય આઈ હોત ને પછી ઓલું R15 bike આવે ને ઓછું ઓછું આઈ હોત
હમ. ઈ તો પણ ગધાડા
મકાન તો મો પછી એન્ટ્રી પડો ગમે તો ને એટલે એટલે કે છે એમ તો આવ્યો, એમ તો આવ્યો, એટલે એટલે ફૂટો પાડો.
हे प्रभु।
કરી હવે.
એ મર તો.
પૂછે કેમ્પે નથી ના કઈ ચા પીયો. આમાં ઉપર તો દુખી છે ઘરે છે
આ બે છોકરા. હેલો, કાલ
એમ તો પણ આ તમારા ઘરવાળા હું કર.
આ બે છોકરા. હેલો, એ બે છોકરા રાત હતા. આ આપણે એક આજુ ઉપાડી દે. હા, રસોડે તો હમણાં. અને તમે આડે હતો.
અમારો પાછો.
એ આયા બે છોકરા રાતે તો ઉપાડવાનું છે. એ બે છોકરા, અરે બે છોકરા એમાં છે એક હાથ ઉપાડી જવાનું થાય. ઉપાડી નાખ્યું.
હા, બતાવ બતાવ.
પકડ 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 મારો.
અમાર ભમા ડોન ને. એ અમાર ભમા ડોન નથી ઓળખતા, ભમા ડોન ની મેલે મેલે લાગુ.
ચૂપ રહે.
<laughs> No, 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 no.
લઈને જતા હેડ હું જગ્યા પાડો આવે.
ચલો.
આ ઘરે શેડ હું ચીડે ચીડે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શું કે? હેલો, તમારો છોકરો છોડાવે તો 50,000 લઈને આવો રા, કે છોડવાનો થતો નથી. ઓય, 50,000 ઘણા તો ઘણા, પણ છોડાવવા જ પડશે ને તમારો છોકરો, ના કે છોડશે નહીં, અમે વેચી મારશે.